જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરવાની છે મિત્રો કેશોદ તાલુકાના પીપળી ગામના સરપંચની, કે જે મિત્રો મારે વાત કરવાની છે એક નાગરિકની. જે નાગરિક હતો તેણે ખાલી માત્ર ને માત્ર સરપંચને બે જ પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા કે સરપંચ, તમે ગ્રામસભા યોજવાના છે કે નહીં, ગ્રામસભા કેમ યોજી નથી અને આ ગામની અંદર 8 સ્ટ્રીટ લાઇટ બંધ છે એ ચાલુ થશે કે નહીં. આ જે પ્રશ્ન હતા એમાં સરપંચ પોતે લાલધૂમ થઈ જાય છે અને યુવાન જે છે તે યુવાન ઉપર મન પડે એવું વર્તન કરે છે, ગાળાગાળી કરે છે. અને મિત્રો ગાળાગાળી તો થઈ છે, પણ આખરે ફોન કરીને એના મળતિયાઓને બોલાવીને એવું કહે છે કે તમે 4-5 જણા અહીંયા આવી જાઓ, આને આપણે મારવો છે. મિત્રો વિડીયો પણ આની અંદર છે, મેં ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરેલો છે અને મારા આ વિડીયાની અંદર તમે જોઈ લેજો. અને અત્યારે દરેક જગ્યા ઉપર સોશિયલ મીડિયામાં આ ભાઈ, આ સરપંચનો વિડીયો અત્યારે ફરી રહ્યો છે. સરપંચને મારે એવું જ કહેવાનું છે કે સરપંચ, તમે જે જગ્યા ઉપર અને જે પદ ઉપર બેઠા છો તે તમારી મનમરજીથી નથી બેઠા, તમને લોકોએ બેઠાડ્યા છે અને લોકોના તમે નોકર છો, લોકો તમારા નોકર નથી. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો, હરેકે હરેક નાગરિકની ફરજ છે હરેકે હરેક અધિકારીને પૂછવાની અને જે કાંઈ ખોટું થતું હોય ત્યાં રોકવાની આ નાગરિકની ફરજ છે. તમે પણ એક આમ નાગરિક જ હતા અને અત્યારે તમને લોકોએ જે ખુરશી ઉપર, જે પદ ઉપર બેઠાડ્યા છે તે પદ ઉપર બેઠા છો તો ખાલી માત્ર ને માત્ર જનતાના સહારે બેઠા છે. અને જનતાના સહારે જો કોઈ પણ પ્રતિનિધિ ચૂંટાઈને આવે છે તો જનતાના કામ કરવાના હોય છે અને જનતાને વ્યવસ્થિત રીતે જવાબ આપવાનો હોય છે, નહીં કે તમારી જેમ ગાળા ગલોચી કરીને. તમે એક એક બબે ટર્મ સરપંચના પદ ઉપર આવી જાઓ એટલે તમે મહારાજા સમજો છો. જો તમારે મહારાજા જ બનવું હોય ને તો સરપંચનું પદ છોડી અને તમે તમારા રૂપિયાથી ખર્ચા કરીને કામ કરો ને તો મહારાજા બની શકો. અને જ્યાં સુધી તમે સરકારના અધિકારીઓ છો ત્યાં સુધી પબ્લિકના તમે નોકર છો. ભૂલી ન જતા, કાન ખોલીને સાંભળી લેજો, દરેકે દરેક અધિકારીને, દરેકે દરેક સરકારમાંથી ચૂંટાયેલો દરેકે દરેક અધિકારી પબ્લિકનો સર્વન્ટ છે. પબ્લિક તમારી નોકર નથી. હજુ પણ કહું છું, દરેક જગ્યા ઉપર માન સન્માન અને મર્યાદાથી વાત કરજો. તમે જે રૂપિયા લ્યો છો અને જનતાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, જનતા તમને ચૂંટીને લાવે એટલે જનતાને જ મારવાના છે.
મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો. આ સરપંચને અત્યારે પદ ઉપરથી તાત્કાલિક ધોરણે ડિસમિસ કરો અને આ જીવન કોઈ પણ આવા સરપંચો થાય, નાગરિક સામે કોઈ પણ પ્રકારનો સરપંચ ગાળા ગલોચ કરે એને આ જીવન લડવા ઉપર પ્રતિબંધ સરકારશ્રીને નિર્ણય કરવો જોઈએ. આવા સરપંચોને ગામની અંદર કોઈ પણ પ્રકારનો વ્યક્તિ હોય એ મત ના આપતા. જો એક ગામનું સારું ના કરી શકે, એક ગામના નાગરિકને સારો જવાબ ના આપી શકે એવા સરપંચને ગામમાં રાખવો નહીં મિત્રો, અને મતય ન આપતા. જય હિન્દ, જય ભારત.